ચોટીલા જિનિંગ મિલમાં કૌભાંડની તપાસ તેજ કરાઈ. સિદ્ધનાથ કોટેક્સ એન્ડ સ્પિનિંગ મિલના 5 માલિકો સામે ચોટીલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. સ્પિનિંગ મિલના માલિકો દ્વારા માત્ર ચોટીલાના ખેડૂતો સાથે 3 કરોડથી વધુની છેતરપિંડી આચરવામાં આવી હતી. ખેડૂતોના કપાસ લઈ અને પૈસા ચૂકવાયા ન હતા. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ચોટીલા પીઆઈને સ્પેશિયલ તપાસ સોંપવામાં આવી, પરંતુ હાલ જીન માલિકો ભૂગર્ભમાં છે. ખેડૂતોના ખરા પરસેવાના રૂપિયા સિદ્ધનાથ જીનમાં ફસાયેલા છે. ખેડૂતો રોષ સાથે ન્યાયની માંગ કરી રહ્યા છે. આ મુદ્દો ઘણા લાંબા સમયથી છે અને કાર્યવાહી કરવામાં ઢીલાશ એટલા માટે આપવામાં આવી એવું સ્થાનિક સ્તરે ચર્ચા છે કે જે મિલ માલિકો છે એ ભૂગર્ભમાં ઉતરી શકે. 3 કરોડથી વધુની છેતરપિંડી છે અને આખરે તપાસ સોંપાઈ છે. પીઆઈને ખાસ તપાસ સોંપાઈ છે, પરંતુ જેટલી સંખ્યામાં લોકો એકત્ર થયા છે, ઘણા લોકો ભોગ બન્યા છે. લાંબા સમયથી રજૂઆતો થઈ હતી, પરંતુ આખરે કાર્યવાહી થઈ રહી છે.
વર્ષ પણ અતિ ખરાબ છે. અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો નવો પાક પણ આવે, કોઈ પણ આવે એવું નથી અને મોટી નુકસાની વેઠવાનો છે. ત્યારે આ જે પકવેલા પાકના, ગયા વર્ષના પકવેલા પાકના જે આ નાણાં લેવાના હતા એ નાણાંનું 200 કરોડ ઉપરાંતનું ઉઠમણું કરી અને આ સિદ્ધનાથ જિનિંગ મિલના માલિકો ચાલ્યા ગયા છે. ત્યારે ચોટીલા પોલીસ મથકે આજ 50થી ઉપર 50થી 57 ખેડૂતોએ પોલીસ ફરિયાદ કરી છે.
તો તેઓ ચોટીલા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકે છે અને તેમની વિગત દસ્તાવેજી પુરાવા સાથે આપી શકે છે. તેઓને આ ગુનામાં તપાસના કામે સહાયક તરીકે જોડવામાં આવશે અને તેઓની ફરિયાદ દાખલ કરવામાં આવશે.
તો જીન માલિક 200 કરોડથી વધુનું ઉઠામણું કરીને જતા રહ્યા હોય તેવું સ્થાનિકોનું કહેવું છે અને આખરે હવે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. એકથી વધુ ખેડૂતોએ નોંધાવી છે. સહયોગી ફઝલ જોડાશે. ફઝલ, આ કેટલા સમય પહેલાનું ચૂકવણું બાકી છે અને રજૂઆતો બાદ શું કાર્યવાહી તો થઈ રહી છે, પણ કાર્યવાહી શું એટલા માટે મોડી થઈ કે મિલ માલિકો જે છે, આંકડો જોઈએ તો બહુ મોટો છે, એ માલિકોને થોડો ભૂગર્ભમાં ઉતરવાનો સમય મળી જાય?
ખાસ કરીને જે ચોટીલામાં જીનિંગ મિલ આવી હતી તેનું મોટું કૌભાંડ બહાર આવ્યું છે. સિદ્ધનાથ કોટેક્સ એન્ડ સ્પિનિંગ મિલના 5 માલિકો સામે જો કે ચોટીલા પોલીસ સ્ટેશનમાં આ મુદ્દે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે આ Siddhnath Cotex and spinning mill દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે તેમની પાસેથી કપાસની ખરીદી કરવામાં આવી હતી. કપાસની ખરીદી બાદ વાયદાઓ ઉપર વાયદાઓ આ જે મિલના માલિકો છે તે ખેડૂતોને આપતા હતા, પરંતુ ત્યારબાદ અચાનક સિદ્ધનાથ કોટેક્સ એન્ડ સ્પિનિંગ મિલના માલિકો છે તે તાળું મારી અને જીનને નાસી છૂટ્યા હતા અને છેતરપિંડી કરી હોવાનું બહાર આવ્યું હતું. આ મુદ્દે ચોટીલામાં ખેડૂતો સાથે 3 કરોડથી વધુની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ ચોટીલા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. ખાસ કરી ખેડૂતોના કપાસ લઈ અને પૈસા ન ચૂકવવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે. ત્યારે આ મામલે ઉપર પોલીસ વડા જે ગિરીશભાઈ પંડ્યા છે તેમના દ્વારા ચોટીલા પીઆઈને સ્પેશિયલ તપાસ સોંપવામાં આવી છે, પરંતુ હાલની તબક્કામાં છે તે 5 માલિકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે, પરંતુ હજુ સુધી આ જે જીન માલિકો છે તે પોલીસ પકડથી દૂર છે અને ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ખેડૂતો પોતે મહેનત કરી અને કપાસનું ઉત્પાદન સુરેન્દ્રનગર જિલ્લામાં કરતા હોય છે. આવા મોસમી માવઠા થતા હોય અને ખાસ કરીને વધુ પડતો વરસાદ થતો હોય ત્યારે ખેડૂતોના જે ઊભા પાકો છે તે નાશ થઈ જતા હોય છે. તેવી પરિસ્થિતિ વચ્ચે કપાસનું ઉત્પાદન કરી અને પરસેવો પાડી અને આવા જીનિંગ માલિકોને વેચતા હોય છે, પરંતુ આવા જીનિંગ માલિકો છે તે ખેડૂતો સાથે પણ છેતરપિંડી કરવાનું બાકી ન મૂકતા હોવાનું બહાર આવ્યું છે, જેને લઈને હાલ ખેડૂતોમાં રોષ છે.
શું કાર્યવાહી કરવામાં મોડું થયું છે? સ્થાનિકોનું શું કહેવું છે? તાળું ક્યારે લાગ્યું જીનિંગ મિલને?
ખાસ કરી જીનિંગ મિલ દ્વારા હાલની તબક્કામાં જો વાત કરવામાં આવે તો ખેડૂતોમાં તો રોષ ભભૂકી રહ્યો છે, કારણ કે છેલ્લા 6 થી 8 મહિનાથી આ જે કંપની, આ જે જીન છે તેના માલિકો દ્વારા ખેડૂતોને પૈસા ચૂકવવામાં નહોતા આવતા, વાયદાઓ ઉપર વાયદાઓ કરવામાં આવતા હતા, પરંતુ ખેડૂતો પોતાનો ઉત્પાદિત કપાસ છે તે વેચવા ક્યાં જાય તે પણ એક સવાલ હોય છે, કારણ કે તેમને જે બજાર મળતું હોય તેટલું મળતું નથી હોતું, એટલે મજબૂરીથી જીનિંગ મિલમાં આપવું પડતું હોય છે. એટલે આ જ પ્રકારે સુરેન્દ્રનગરમાં પણ ખેડૂતો દ્વારા જીનિંગ મિલમાં આ કપાસનું વેચાણ કરવામાં આવ્યું હતું. ભલે પૈસા ઓછા મળે, પૈસા સમયસર ન મળે, પરંતુ પૂરા ભાવ મળે એટલે ખેડૂતો દ્વારા જીનિંગ મિલમાં કપાસ નાખવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ આ જીનિંગ મિલના માલિકો છે તે કોઈ પણ પ્રકારનો જવાબ ન આપી રહ્યા હતા. છેલ્લા 6 મહિનાઓથી વાયદાઓ કરી રહ્યા હતા અને અચાનક રાતોરાત જે આ જીન છે તેને તાળા મારી અને 5 જેટલા માલિકો છે તે ફરાર જ બની ગયા છે.
જી,
ખેડૂતોની તો વાત છે તે સાથોસાથ ત્યાં કામ કરતા મજૂરોને પણ આ જીનિંગ માલિકો દ્વારા હજુ સુધી છેલ્લી 6 મહિનાથી મજૂરી પણ ચૂકવવામાં ન આવી હોવાનું હાલ બહાર આવ્યું છે. જી.
ઓકે, આભાર ફઝલ સમગ્ર અપડેટ બદલ. તો જીન માલિકો ભૂગર્ભમાં અને 6 મહિનાથી જો ચૂકવણી ન થઈ હોય તો સ્થાનિક સ્તરે એ પણ ચર્ચા છે, રોષ એટલા માટે છે કે કાર્યવાહી કરવામાં થોડું મોડું થયું. હવે છટકબારી મળી ગઈ, પરંતુ 200 થી 300 કરોડની છેતરપિંડીનો જે આક્ષેપ અને ફરિયાદ છે, જોઈએ આ મુદ્દે ક્યારે જીન માલિકો પકડાય છે અથવા તો જે પરસેવાની કમાણી છે કપાસ વેચીને અથવા તો જે નોકરી કરે છે જીનમાં તેમને પોતાનું વળતર કે પગાર ક્યારે મળે છે.